પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર નજીક આવેલ વાવડી ખુર્દ પાસે આવેલું ટોલ પ્લાઝા જાહેર હિત અને માર્ગ વાહન વ્યવહાર અને રાષ્ટ્રીય દોરી માર્ગના નિયમોને ધ્યાનમાં રાખીને બંધ કરવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ હતી

કેન્દ્રીય મંત્રી દ્વારા કરવામાં આવેલી જાહેરાતમાં નિર્દેશ કરવામાં આવ્યો હતો કે જો સાહીઠ કિલોમીટરની અંદર બે ટોલ પ્લાઝા હોય તો તેના દ્વારા વસૂલવામાં આવતો ટોલ ટેક્સ ગેરકાયદેસર છે તેતિ નજીકના શહેર નજીકનો ટોલ પ્લાઝા બંધ કરવો જોઈએ વાવડી ખોરડ ટોલ પ્લાઝા ગોધરા શહેર અને ગ્રામીણ શહેરા કાલોલ તાલુકાના વિવિધ ગામોની ખૂબ નજીક આવેલો છે જ્યાં અતિશય ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે જે ગંભીર અને ચિંતાજનક બાબત છે કેડા જિલ્લાના ડાકોર કાતે રણછોડરાયજીના મંદિર આવતા જતા ભક્તોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે

બે ટોલ તો એક ટોલ માનવામાં આવે નહીં અને તેમનું એ નિવેદન ખૂબ જ વાયરલ બી થયું હતું અને બીજું નિવેદન એવું હતું અને ટેકનિકલી બાબત એવી છે કે સોળ કિલોમીટરની અંદર કોઈ બી ગામ નજીકમાં નડ આવતું હોય એને ટોલ ભરવાનો ના આવે આ રજૂઆત ગોધરા સિટીના અનેક લોકોએ અમને કરી હતી અને શહેરાના અનેક ગ્રામ્ય એરિયાના લોકો આ ટોલથી પ્રભાવિત થાય છે અને બીજી મોટી બાબત એ છે કે ગોધરા શહેર એ તમે જાણો જ છો કે મોટર વ્હીકલનું જે કારખાનાને એની માટે ખૂબ મોટું હબ છે એની માટે વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરી અને આ ટોલ એ ગોધરા શહેરના લોકો અને આજુબાજુના જે ગામડાઓ સોળ કિલોમીટરની અંદરની રેન્જમાં આવે છે એ લોકો માટે તદ્દન ફ્રી કરવામાં આવે એની અમે લોકોએ આજ રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું છે મિક્કી જોસેફ ગોધરા पंचमल जिल्हा यूथ काँग्रेस प्रमुख